આજે તેર ડિસેમ્બર શનિવારના રોજ યોજાયેલા નવરચના યુનિવર્સિટીના તેરમા પદવીદાન સમારોહમાં School of Business and Law, Engineering and Technology, Science, Environmental Design and Architecture તેમજ લિબરલ સ્ટડીઝ એન્ડ એજ્યુકેશનના કુલ આઠસો ચુમ્માળીસ વિદ્યાર્થીઓને પચીસ વિવિધ અભ્યાસક્રમોમાં પદવી એનાયત કરવામાં આવી હતી. સમારોહમાં છન્નું ટકા સ્નાતક સફળતા દર નોંધાયો, જેમાં ચારસો એકાવન વિદ્યાર્થીનીઓ અને ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓનો સમાવેશ થતો હતો. સાથે જ સાત પીએચડી એવોર્ડ્સ અને ઓગણીસ ગોલ્ડ મેડાલિસ્ટને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ રાહુલ અમીન અને ચેરપર્સન તેજલ અમીનના હસ્તે પદવી એનાયત કરવામાં આવી. વિદ્યાર્થીઓ, વાલીઓ, ફેકલ્ટી સભ્યો, ટ્રસ્ટીઓ અને શૈક્ષણિક નેતૃત્વની વિશાળ ઉપસ્થિતિમાં સમારોહ યોજાયો હતો. સમારોહના ચીફ ગેસ્ટ તરીકે હાજર રહેલા doctor Radhakant Padhi, Indian Institute of Science, બેંગ્લોરના પ્રોફેસરે પોતાના પ્રેરક સંબોધનમાં વિદ્યાર્થીઓને વોટ અને હાઉથી આગળ વધીને શીખવાના વાય પર ધ્યાન કેન્દ્રિત કરવાની હાકલ કરી. તેમણે ઇન્ટરડિસિપ્લિનરી લર્નિંગ, નમ્રતા અને સામાજિક જવાબદારી પર ભાર મૂકતા કહ્યું કે એઆઈ માઇનસ આઈ એટલે ફક્ત એ અને સમાજને કંઈક પરત આપવાની ભાવનાથી ડેવલપ્ડ ઇન્ડિયા માટે કામ કરવાની અપીલ કરી હતી. પ્રેસિડેન્ટ રાહુલ અમીને સ્નાતકોને શિસ્ત, શ્રેષ્ઠતા અને જવાબદાર નેતૃત્વના મૂલ્યો સાથે પોતાની પ્રોફેશનલ યાત્રા શરૂ કરવા પ્રોત્સાહિત કર્યા, જ્યારે ચેરપર્સન તેજલ અમીને સામાજિક રીતે જવાબદાર અને ભવિષ્ય માટે તૈયાર વ્યવસાયિકો તૈયાર કરવાની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. પ્રોફેસર પ્રત્યુષ શંકરે વાર્ષિક અહેવાલ રજૂ કરી યુનિવર્સિટીની સિદ્ધિઓ, વિઝન અને મિશન પર પ્રકાશ પાડ્યો. સમારોહના અંતે રજિસ્ટ્રાર પ્રોફેસર સંદીપ વસંતે આભાર વિધિ કરી હતી.
नहीं, ये तो प्रोग्राम तो बहुत ही अच्छा है। मैं नव- नवरत्ना मैं नवरचना यूनिवर्सिटी प्रोग्राम को मैं स्टडी किया थोड़ा बहुत अ, तो प्रोग्राम तो बहुत ही अच्छा है, ट्रेनिंग भी बहुत बहुत अच्छा हुआ है, स्किल इंटीग्रेटेड ट्रेनिंग हुआ है सबका। तो उसके लिए वो कंपनी, सारे कंपनी में ये लोग मत- मतलब जो स्टूडेंट ग्रेजुएट हो रहे हैं, सारे सबका अ, मतलब वैल्यू रहेगा basically. So many companies will find them very useful. Placement तो मिल चुका होगा, नहीं मिल जाएगा, नहीं मिल चुका होगा, कितने सारे को प्लेसमेंट मिल चुका होगा ऑलरेडी कैंपस कैंपस प्लेसमेंट में। और जो भी नहीं रहे, शायद उनका मर्जी से नहीं रहेंगे, शायद उनको हायर स्टडी करना है, कुछ तो करना है किसी के लिए, नहीं तो जो बच बच गए थोड़ा बहुत, उनको भी मिल जाएगा वैसे। और GUJARAT तो ऐसे भी इंडस्ट्रियल स्टेट है, तो सारे सारे लोगों को मिलेगा ही मिलेगा बेसिकली।
सबको एक दो लाइन में क्या मैसेज देना चाहेंगे सब स्टूडेंट को?
They should be very honest about their profession. They should be very sincere, honest, and then वो पैशन के साथ काम करना चाहिए जो भी करेंगे, तो वो इंटीग्रिटी, ऑनेस्टी, पैशन के साथ बहुत आगे जाएंगे।
મને ખૂબ આનંદ છે કે આજે નવરચના યુનિવર્સિટીનું તેરમું કોન્વોકેશન છે.
આઠસો ને ચોર્યાસી સ્ટુડન્ટ્સ આજે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ ને પીએચડી ડિગ્રીઝ લઈ રહ્યા છે. ખૂબ આનંદની વાત એ છે કે ત્રેપન ટકા આજના ગ્રેજ્યુએટ્સ મહિલાઓ છે. તો as a chairperson of the board of management, Navrachana University, મને ખૂબ ગર્વ છે કે મહિલાઓ આટલા મોટા નંબરમાં નવરચના યુનિવર્સિટીમાં ભણે છે અને પોતાનું જીવન આગળ સુરક્ષિત રીતે ભણે છે અને આગળ જાય છે. આજના આપણા જે ચીફ ગેસ્ટ છે, ડૉક્ટર રાધાકાંત પારડી, એ આઈઆઈએસસી, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સના ખૂબ જ જાણીતા અને મોટા એકેડેમિશિયન છે, રિસર્ચ સ્કોલર છે. એમને આપણા ચંદ્રયાન અને જે આપણા એરોસ્પેસના જે બધા મિશન્સ છે, એમ એની ટેસ્ટિંગમાં, એના ઇવેલ્યુએશનમાં ઘણું ખૂબ જ સારું કામ કર્યું છે. અને હવે એ જે મલ્ટી ડિસિપ્લિનરી કામ એમની લેબ, આઈઆઈએસસીમાં જેમની લેબ છે, જે હવે એરોસ્પેસથી લઈને હેલ્થ એટલે કે ડાયાબિટીસ, કેન્સર ડ્રગ ડિલિવરી ઉપર કામ કરે છે, એનાથી નવરચનાના પ્રોફેસર્સ અને નવરચનાના સ્ટુડન્ટ્સને ખૂબ જ પ્રોત્સાહન મળે છે. નવરચનાના જે આવવાના પ્રોગ્રામ્સ છે એમાં બી એમનું યોગદાન રહેશે અને આપણે એક મલ્ટીડિસિપ્લિનરી સ્ટેન્ડર્ડ, એક હાઈ સ્ટેન્ડર્ડ લેવલની ના પ્રોગ્રામ્સ અને સ્ટુડન્ટ્સને તૈયાર કરી રહ્યા છે અને આવતા વર્ષોમાં કરીશું.